નમસ્કાર મિત્રો, એવન સ્ટડી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ગુજરાતના વિદ્યાર્થીઓ માટે રૂપિયા પચાસ હજાર સુધીની શિષ્યવૃત્તિ સહાય અંગેની એક સૌથી મોટી યોજના વિશે વાત કરવાના છીએ. તો મિત્રો, થોડો સમય કાઢી અને આ વિડીયોને પૂરો જોતા રહેજો, જેથી કરીને તમને સાચી અને સચોટ માહિતી મળી શકે અને તમે આ યોજનાનો લાભ લઈ શકો અને તમે શિષ્યવૃત્તિ મેળવી શકો. તો મિત્રો, આ શિષ્યવૃત્તિના ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવાના અને આ શિષ્યવૃત્તિનો લાભ કયા કયા વિદ્યાર્થીઓને મળી શકે, તમામ માહિતી આજના વિડીયોમાં જોવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને વિડીયોની શરૂઆત કરીએ એના પહેલાં જો તમે આપણી આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને આવનારી કોઈ પણ માહિતી હોય તો તમને આ ચેનલ પર સૌથી પ્રથમ મળી રહેશે. તો મિત્રો, જોઈએ સંપૂર્ણ વિગતવાર માહિતી. તો મિત્રો, સૌપ્રથમ તો આ શિષ્યવૃત્તિ મેળવવા માટે તમારે એક પરીક્ષા આપવાની રહેશે, જેનું નામ છે મિત્રો National Means cum Merit Scholarship Scheme એટલે કે nmms. જે મિત્રો તમે જાણતા જ હશો કે રાજ્યમાં નબળી આર્થિક સ્થિતિ ધરાવતા તેજસ્વી વિદ્યાર્થીઓ ધોરણ બાર સુધી અભ્યાસ પૂર્ણ કરી શકે તથા માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળામાં ડ્રોપ આઉટ દર ઘટે તે હેતુથી ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે National Means cum Merit Scholarship એટલે કે nmms નામની યોજના એમએચઆરડી ન્યૂ દિલ્હી તરફથી અમલમાં મૂકવામાં આવી છે. તો મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા તારીખ અઠ્યાવીસ બે બે હજાર એકવીસ રવિવારના રોજ આ શિષ્યવૃત્તિ શિષ્યવૃત્તિ માટે લાભાર્થી વિદ્યાર્થીઓની પસંદગી કરવા માટે આ પરીક્ષા યોજવામાં આવશે. તો મિત્રો, આ પરીક્ષા અઠ્યાવીસ બે બે હજાર એકવીસ, મિત્રો આ જે પરીક્ષા છે એ બે હજાર એકવીસના બીજા મહિનાની અઠ્યાવીસ તારીખે યોજવામાં આવશે. અને મિત્રો, આ પરીક્ષા એ ધોરણ આઠમાં અભ્યાસ કરતા જે વિદ્યાર્થીઓ છે તે આપી શકશે. તો મિત્રો, આ આગળ જોઈએ કે આ પરીક્ષા માટેના આવેદનપત્રો, મતલબ મિત્રો એટલે કે આ પરીક્ષા માટેના ઓનલાઈન ફોર્મ ક્યારથી ભરાશે અને કેવી રીતે ભરવાના. તો મિત્રો, એક વેબસાઇટ આપેલી છે કે W W W S C B E exam dot ORG website પરથી તારીખ ઓગણીસ અગિયાર બે હજાર વીસથી તારીખ ઓગણીસ બાર બે હજાર વીસ દરમિયાન ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે. તો મિત્રો, આજે ઓગણીસ બાર ઓગણીસ ડિસેમ્બર સુધી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. જો તમે ધોરણ આઠની અભ્યાસ અંદર અભ્યાસ કરતા હોય અથવા તમારા કોઈ સંબંધિત વિદ્યાર્થીઓ હોય તો તેમને જાણ કરવા વિનંતી કે તમે આ ઓનલાઈન અરજી તારીખ ઓગણીસ બાર બે હજાર વીસ સુધી આ ઓનલાઈન અરજી કરી શકો છો. તો મિત્રો, જાહેરનામું બહાર પાડ્યાની તારીખ, મિત્રો આ ઓફિશિયલી જે નોટિફિકેશન છે તે બહાર પાડ્યાની તારીખ છે મિત્રો છ અગિયાર બે હજાર વીસના દિવસે આ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યો હતો. તો આગળ જોઈએ કે W W W S C B E exam dot website ORG website પર પરીક્ષા માટેનું આવેદનપત્ર ઓનલાઈન ભરવાનો સમયગાળો. તો મિત્રો, ઓનલાઈન આવેદન કરવાનો સમયગાળો છે જે તમને જણાવ્યા મુજબ ઓગણીસ અગિયાર બે હજાર વીસથી ઓગણીસ બાર બે હજાર વીસ. કે આગળ જોઈએ કે પરીક્ષા માટેની ફી પોસ્ટ ઓફિસ ખાતે ભરવાનો સમયગાળો. તો મિત્રો, કેટલીક ફી ભરવાની રહેશે જેનો સમયગાળો રહેશે મિત્રો ઓગણીસ અગિયાર બે હજાર વીસથી ઓગણીસ બાર બે હજાર વીસ. જે તમે ફોર્મ ભરશો તેની અંદર તમારે ઓનલાઈન ફી ભરવાની રહેશે, જે તમારે ફી પોસ્ટ ઓફિસ ખાતે ભરવાની રહેશે. તો મિત્રો, પરીક્ષા માટેની ફી ઓનલાઈન ભરવાનો સમયગાળો, તો મિત્રો આ પરીક્ષા ફી ઓનલાઈન પણ ભરી શકો છો, જેનો સમયગાળો છે ઓગણીસ અગિયાર બે હજાર વીસથી બાવીસ બાર બે હજાર વીસ. તો આગળ જોઈએ કે શાળા દ્વારા ભરાયેલ આવેદનપત્રો તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી અને શાસનાધિકારીના કચેરીમાં જમા કરાવવાની અંતિમ તારીખ રીત મિત્રો રહેશે છવ્વીસ બાર બે હજાર વીસ. તો મિત્રો, જે ઓનલાઈન ફોર્મ ભરેલા છે તે શાળા દ્વારા ભરાયેલા આવેદનપત્રો તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી સુધી જમા કરાવવાની તારીખ છે મિત્રો છવ્વીસ બાર બે હજાર વીસ. તો મિત્રો, પરીક્ષાની તારીખ જે તમને જણાવી તો અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર એકવીસના સોરી અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર એકવીસના રોજ આ પરીક્ષા યોજવામાં આવશે. તો મિત્રો, શિષ્યવૃત્તિ રકમ તથા ચૂકવણીના નિયમો. તો મિત્રો, આ શિષ્યવૃત્તિ રકમ છે અને ચૂકવણી માટેના કેટલાક નિયમો છે તે વિગતવાર જોઈ લઈએ કે પરીક્ષા બાદ જિલ્લાવાર કેટેગરીના નિયત કોટામાં મેરિટમાં આવતા વિદ્યાર્થીઓને માસિક રૂપિયા એક હજાર. તો મિત્રો, તમને એક માસિકના રૂપિયા એક હજાર લેખે વાર્ષિક રૂપિયા બાર હજાર. મિત્રો, તમને બાર મહિનાના બાર હજાર રૂપિયા લેખે ચાર વર્ષ સુધી નિયત પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિને મળવા પાત્ર થશે. તો મિત્રો, એક વર્ષના તમને બાર હજાર રૂપિયા મળશે. ધોરણ આઠ, નવ, દસ અને અગિયાર, બાર એવી રીતે મિત્રો તમને અડતાલીસ હજાર રૂપિયા સુધીની શિષ્યવૃત્તિ મળવા પાત્ર થશે. તો આગળ જોઈએ કે મિત્રો, શિષ્યવૃત્તિની રકમની ચૂકવણી એમએચઆરડીની ગાઈડલાઇન અનુસાર પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને ભારત સરકારના માનવ સંસાધન અને વિકાસ મંત્રાલય એટલે કે મિત્રો એમએચઆરડી ન્યૂ દિલ્હી દ્વારા થશે. તો શિષ્યવૃત્તિની જે રકમ છે એ એમએચઆરડી દ્વારા સીધી જ લાભાર્થીને વિદ્યાર્થીઓના બેંક ખાતામાં નેશનલ સ્કોલરશીપ પોર્ટલ મારફતે થશે. તો મિત્રો, આ શિષ્યવૃત્તિ છે એ સીધી જ તમારા બેંક ખાતાની અંદર જમા કરવામાં આવશે. તો વિદ્યાર્થીની લાયકાત શું રહેશે? તો મિત્રો, જે વિદ્યાર્થીએ ચાલુ શૈક્ષણિક વર્ષમાં એટલે કે ચાલુ જે શૈક્ષણિક વર્ષ છે એની અંદર ધોરણ આઠમાં સરકારી શાળા, સરકારી પ્રાથમિક શાળાઓ, લોકલ બોડી શાળાઓમાં, જિલ્લા પંચાયત અને મહાનગરપાલિકા નગરપાલિકાની શાળા તથા ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય. તો મિત્રો, અહીંયા જે શાળાઓ ધારા જણાવેલી છે તેની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હોવા જોઈએ તો જ આ સ્કોલરશીપનો લાભ મેળવી શકે. તો મિત્રો, તેવા વિદ્યાર્થીઓ એનએમએમએસની પરીક્ષા આપી શકશે અને આ યોજનાનો લાભ મેળવી શકશે. તો આગળ જોઈએ કે જનરલ કેટેગરી તથા ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે ધોરણ સાતમાં ઓછામાં ઓછા પંચાવન ટકા ગુણ કે સમસક સમકક્ષ ગ્રેડ મેળવેલ હોવો જોઈએ. અનુસૂચિત જાતિ એટલે કે એસ એસસી અને અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી વિદ્યાર્થીઓએ ધોરણ સાતમાં ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ કે સમકક્ષ ગ્રેડ મેળવેલા હોવા જોઈએ. તો મિત્રો, અહીંયા પાત્રતા આપેલી છે જે તમને જણાવ્યા મુજબ પચાસ ટકા ગુણ કે સમકક્ષ ગ્રેડ મેળવેલ હોવો જોઈએ તો જ તમે આ યોજનાનો લાભ મેળવી શકશો.
આગળ જોઈએ કે તમામ કેટેગરીના વિદ્યાર્થીઓના વાલીની આવક એક લાખ પચાસ હજાર, એટલે મિત્રો તમારી જે બાર મહિનાની વાર્ષિક આવક છે તે એક લાખ પચાસ હજારથી વધુ ના હોય તેવા જ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકશે. જો તમારા વાલીની આવક એક લાખ પચાસ હજારથી વધુ હશે તો તમે મિત્રો આ યોજનાનો લાભ મેળવી શકશો નહીં. તો મિત્રો ખાસ કરીને વિડીયોને પૂરો જુઓ એવી વિનંતી, જેથી કરીને તમને પૂરી અને સચોટ માહિતી મળે. તો મિત્રો ખાનગી શાળાઓ અહીંયા આપેલી છે કે પ્રાઇવેટ શાળા, સેલ્ફ ફાઇનાન્સ શાળા, કેન્દ્રીય વિદ્યાલય, જવો જવાહર નવોદય વિદ્યાલય તથા જે શાળાઓમાં રહેવા, જમવા અને અભ્યાસની સગવડ પૂરી પાડવામાં આવતી હોય તેવી રાજ્ય સરકારની સંસ્થાઓ દ્વારા ચાલતી નિવાસી શાળાના વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં આવેદનપત્ર ભરી શકશે નહીં. તો મિત્રો જે ગવર્મેન્ટ school છે, જેમ કે આ નિવાસી શાળાઓ છે, તેમના વિદ્યાર્થીઓ આવેદનપત્ર ભરી શકશે નહીં. તો મિત્રો આવક મર્યાદા, તો એનએમએમએસની પરીક્ષા માટે નક્કી થયા મુજબ ઉમેદવારના વાલી વાલીની વાર્ષિક આવક રૂપિયા મિત્રો એક લાખ પચાસ હજારથી વધારે ન હોવી જોઈએ, તે તમને મેં જણાવી દીધી છે. અને વિદ્યાર્થીના આવેદનપત્ર સાથે વાલીના વાર્ષિક આવકની દાખલાની પ્રમાણ પ્રમાણિત નકલ અવશ્ય જોડવાની રહેશે. તો મિત્રો તમારી જે વાલીની આવક છે તેનો વાર્ષિક આવકનો દાખલાની જે પ્રમાણિત નકલ છે તે પણ તમારે જોડવાની રહેશે. પરીક્ષા ફી, તો મિત્રો પરીક્ષા ફી જોઈ લઈએ કે પરીક્ષા ફી છે જનરલ કેટેગરી તથા ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે પરીક્ષા ફી સિત્તેર રૂપિયા રહેશે અને પીએસસી પીએ પીએચએસસી તથા એસસી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે પરીક્ષા ફી પચાસ રૂપિયા જ રહેશે. એટલે મિત્રો કે જે ફિઝિકલ હેન્ડીપે હેન્ડીકેપ એટલે કે અપંગ વિદ્યાર્થીઓ માટે પરીક્ષા ફી પચાસ રૂપિયા રહેશે. સર્વિસ ચાર્જ અલગથી ચૂકવવાનો રહેશે અને કોઈપણ સંજોગોમાં ભરેલ ફી પરત આપવામાં આવશે નહીં. તો મિત્રો ફી સ્વીકાર કેન્દ્ર આપેલું છે. તો ફી સ્વીકાર કેન્દ્ર તરીકે ગુજરાતની કમ્પ્યુટરાઇઝ પોસ્ટ ઓફિસમાં આવેદનપત્ર ભર્યા બાદ ફીના ચલણની પ્રિન્ટ કાઢી ફી ભરી શકાશે. ત્રણ ભાગમાં પ્રિન્ટ થયેલ ચલણ ફરી પૈકી બે ભાગ પોસ્ટ ઓફિસ દ્વારા પરત આપવામાં આવશે અને પોસ્ટ ઓફિસ દ્વારા ફી ભરનારને પોસ્ટ ઓફિસ દ્વારા આપવામાં આવતી રિસિપ્ટ સાથે જે કન્ફર્મેશન નંબરથી જ ફી ભરાયેલ છે કે નહીં તે જણ ચકાસણી કરી લેવાની રહેશે. તો મિત્રો અહીંયા આગળ જોઈએ કે ઓનલાઈન પેમેન્ટ ગેટવે દ્વારા એટીએમ કાર્ડ અને નેટ બેન્કિંગથી પણ પરીક્ષા ફી ભરી શકશો. તો મિત્રો તમે પોસ્ટ ઓફિસ ઉપરાંત તમે આ ઓનલાઈન ફી પણ ભરી શકશો. તો મિત્રો પ્રશ્નપત્રનો ઢાંચો અને ગુણ, તો મિત્રો પ્રશ્નપત્ર છે એ કેવા પ્રકારનું રહેશે? તો પ્રશ્નો કુલ નેવું રહેશે અને કુલ ગુણ પણ નેવું રહેશે અને પેપર લખવા માટેનો સમયગાળો પણ મિત્રો નેવું રહેશે. તો મિત્રો એમએટી બૌદ્ધિક યોગ્યતા કસોટી છે જેના નેવું માર્ક્સ, જેના ગુણ પણ નેવું નેવું માર્ક્સ છે અને પ્રશ્નો પણ નેવું રહેશે અને સમયગાળો મિત્રો નેવું મિનિટનો રહેશે. એસએટી શૈક્ષણિક યોગ્યતા કસોટી છે તેના પ્રશ્નો પણ નેવું રહેશે અને ગુણ પણ નેવું છે અને મિત્રો પ્રશ્નો લખવા માટેનો સમયગાળો નેવું મિનિટનો રહેશે. તો મિત્રો એનો અભ્યાસક્રમ પણ અહીંયા જોઈએ કે એમએટી બૌદ્ધિક યોગ્યતા કસોટીના નેવું પ્રશ્નો શાબ્દિક અને અશાબ્દિક તાર્કિક ગણતરીના રહેશે. આ પ્રશ્નોમાં સાદૃશ્ય અને વર્ગીકરણ, સંખ્યાત્મક શ્રેણી, પેટર્ન, છુપાયેલી આકૃતિ વગેરેનો સમાવેશ થાય. તો મિત્રો, અહીંયા જે સિલેબસ આપેલો છે જેના પ્રમાણે તમે તૈયારી કરી શકો છો અને આ એક્ઝામની અંદર સારા એવા માર્ક્સ મેળવી અને તમે આ યોજનાનો લાભ મેળવી શકો છો. તો મિત્રો, ધોરણ સાત માટે ગત વર્ષે શૈક્ષણિક વર્ષનો અભ્યાસક્રમ રહેશે અને ધોરણ આઠ માટે ચાલુ શૈક્ષણિક વર્ષનો પ્રથમ સત્રનો અભ્યાસક્રમ રહેશે. તો મિત્રો, તમે કેટલા માર્ક્સ મેળવી અને તમે આ પરીક્ષાની અંદર પાસ થઈ શકો છો તે જોઈએ કે જનરલ અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ બંને વિભાગમાં કુલ મળીને ચાલીસ ટકા ગુણ મેળવવાના રહેશે. તો મિત્રો, તમે ચાલીસ ટકા બંને વિભાગમાં ગુણ મેળવવાના રહેશે અને એસસી તથા એસટી કેટેગરીના વિદ્યાર્થીઓને બંને વિભાગમાં કુલ મળીને બત્રીસ ટકા ગુણ મેળવવાના રહેશે. ક્વોલિફાઈંગ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ પૈકી જિલ્લાવાર કેટેગરીના નક્કી થયેલ કોટા મુજબ મેરિટમાં આવતા વિદ્યાર્થીઓ જેને શિષ્યવૃત્તિ મળવાપાત્ર રહેશે. તો મિત્રો, મેરિટ બનાવવામાં આવશે અને જેની અંદર જે વિદ્યાર્થીઓનો સમાવેશ થતો હશે તે વિદ્યાર્થીઓને રૂપિયા અડતાલીસ હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ સહાય આપવામાં આવશે. તો મિત્રો, આગળ જોઈએ કે જે પીએચ કેટેગરીનું વર્ગીકરણ, તો પીએચ કેટેગરી નીચે દર્શાવેલ અલગ અલગ કેટેગરીમાં વર્ગીકરણ કરેલ છે. તો મિત્રો, અહીંયા પીએચ કેટેગરીનું વર્ગીકરણ આપેલું છે, એટલે કે ફિઝિકલ હેન્ડીકેપ. તો મિત્રો, કસોટીનું માળખે માળખું જોઈ લઈએ કે પરીક્ષાનું માધ્યમ અંગ્રેજી તથા ગુજરાતી રહેશે. તો મિત્રો, ઇંગ્લિશ મીડિયમની અંદર તમે પરીક્ષા આપી શકશો અને ગુજરાતી મીડિયમની અંદર પરીક્ષા આપી શકશો. તો મિત્રો, ઓનલાઈન એપ્લાય કરવા માટેની વેબસાઇટ પણ અહીંયા આપેલી છે, જે વેબસાઇટ ઉપર તમે ઓનલાઈન અરજી કરી શકો છો અને મિત્રો, તમે ઓનલાઈન પેમેન્ટ પણ કરી શકો છો. તો મિત્રો, આ હતી જે એનએમએમએસની એક્ઝામ છે તેના વિશેની સંપૂર્ણ માહિતી. તો મિત્રો, તમે જો ધોરણ આઠની અંદર અભ્યાસ કરતા હોય અથવા તમારા ધ્યાનની અંદર કોઈ વિદ્યાર્થી હોય કે જે ધોરણ આઠની અંદર અભ્યાસ કરે છે તો તમે ઓનલાઈન અરજી કરવા માટે કહી શકો છો. તો મિત્રો, આ માહિતી તમારા તમામ વોટ્સએપ ગ્રુપ અને ફેસબુક ગ્રુપની અંદર શેર કરી દેજો, જેથી કરીને જે આવા વિદ્યાર્થીઓ છે તેમના સુધી આ માહિતી પહોંચે અને ખરા અર્થમાં આ યોજનાનો લાભ મેળવી શકે. તો મિત્રો, તમને એક ખાસ વિનંતી કે પ્લીઝ આ વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને તમારા તમામ વોટ્સએપ અને ફેસબુક.